સો હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? સો હું આજે તમારા માટે છે એ આજે એક રેસીપી છે એ નથી લઈને આવી, પણ કંઈક જુદું અને આપણા બોડી માટે છે એ ખૂબ જ સારો એવો એક સંજીવની પાવડર છે, એની રેસીપી છે હું તમારી સાથે આજે શેર કરવા માગું છું. તો તેના માટે છે અહીં મેં હિમેજ લીધેલી છે. આ આપણે આયુર્વેદિકમાં જે આપણે હિમેજ આવે છે એ આખી હિમેજ મેં લીધેલી છે. અહીં અરાઉન્ડ 200 ગ્રામ મારી પાસે હિમેજ છે, 1 કપ જેટલી હિમેજ છે. પછી અડધો કપ જેટલું આખું જીરું મેં લીધેલું છે. ત્યાર પછી અડધો કપ અજમો છે એ લીધેલો છે અને ત્યાર પછી છે મેથી છે એ અરાઉન્ડ મોટી 4 ચમચી મેં લીધેલી છે અને સંચળ પાવડર છે એ મેં લીધેલો છે. તો ફ્રેન્ડ્સ, આ આપણે છે બધા મસાલાને છે આપણે કઈ રીતે છે એ પ્રિપેર કરી છે. તો ફર્સ્ટ ઓફ ઓલ છે આ સંજીવની પાવડર છે એ આપણે કઈ રીતે બનાવી છે, તો તેના માટે આપણે તેની રેસીપી જોઈએ. તો એક બાઉલ છે એ મેં લીધેલું છે. તેની અંદર છે ફર્સ્ટ ઓફ ઓલ મારી પાસે અહીં આખું જીરું છે એ હું લઉં છું અને તેને છે આપણે ગેસની ધીમી ફ્લેમ કરી આપણે તેને સોતે કરી છે અને આપણે ડ્રાય સોતે જ કરી છે. આખું જીરું એને ક્યુમિન પાવડર પણ કહેવામાં આવે છે અને આપણા રસોડામાં છે એ વપરાતું આખું જીરું એ આપણા બોડી માટે છે એ ખૂબ જ ઉપયોગી છે. જીરું એ આપણા વેઇટ લોસમાં છે એ પણ ખૂબ જ ઉપયોગી છે. જીરું આપણા ડાયજેશન સિસ્ટમને પણ ઇમ્પ્રૂવ કરે છે. કોઈને પેટને લગતી તકલીફ હોય તો જીરું છે એમાં બેસ્ટ રિઝલ્ટ છે એ આપતું હોય છે. અને જીરું આપણા બોડીમાં ગેસ અને બ્લોટિંગની જો સમસ્યા હોય તો પણ છે એ ખૂબ જ ફાયદાકારક છે એ હોતું હોય છે. અને જીરુમાં છે એ આયર્ન છે એનો સ્ત્રોત છે એ ઘણો બધો વધારે હોય છે. જીરામાં કેન્સર ફાઇટ પ્રોપર્ટી પણ ખૂબ જ વધારે હોય છે, જે આપણા કેન્સરના કોષોને છે તેની સાથે લડત કરવાનું કામ કરે છે. તો ફ્રેન્ડ્સ, આટલી બધી પ્રોપર્ટીઝ જીરામાં છે એ આવેલી છે અને ખૂબ જ સરસ છે એના ફાયદાઓ છે. તો અહીં આપણે અડધો કપ જીરું છે તેને આપણે ડ્રાય રોસ્ટ કરી છે અને તેને એકદમ છે વધારે લાલ છે એ આપણે નથી કરતા, પણ થોડુંક તેનો કલર ચેન્જ થાય, તમે જોઈ શકો છો થોડોક કલર ચેન્જ થાય તો આ સ્ટેજે છે આપણે તેને જીરાને છે એ આપણે એક બાઉલમાં છે ફરીથી આપણે સોતે કરી અને સાઈડમાં રાખી દઈએ છીએ અને ત્યાર પછી છે તેની પ્રોસેસ આપણે આગળ કરીએ છીએ. તો ફ્રેન્ડ્સ, આ પાવડર છે એ આપણે બનાવી અને સ્ટોર કરી શકીએ છીએ 6 મહિના સુધી અને તેમાં કંઈ જ થતું નથી. અને આ પાવડર જ્યારે આપણે બની જાય ત્યારે તેની દરરોજ એક એક ચમચી લેવાથી છે એ આપણા શરીરમાં અઢળક ફાયદા થતા હોય છે. ત્યાર પછી સેમ એ જ બાઉલમાં મેં 1 કપના માપથી છે અજમો લીધેલો છે. અજમો અને જીરાનું માપ છે એ એક જ કપ છે એ આપણે લઈ છીએ, સેમ ક્વોન્ટિટીમાં લઈ છીએ.
તો અજમો છે એ એન્ટીફંગલ અને એન્ટીબેક્ટેરિયલ પ્રોપર્ટી છે એ ધરાવે છે. અજમો પણ આપણા શરીરમાં થતા ગેસ અને બ્લોટિંગથી છે એ આપને રિલીફ આપે છે. કોઈને પેટની સમસ્યા હોય કે કોઈને બ્લોટિંગ થતું હોય તેની સમસ્યાથી છે એ આપને રિલીફ આપે છે. ત્યાર પછી કોલેસ્ટ્રોલ લેવલને પણ કંટ્રોલ કરવાનું કામ છે એ અજમો કરે છે. અજમો ઇવન એસિડિટીને પણ છે એ બંધ કરાવે છે. શરીરમાં થતી એસિડિટી હોય તો એ અજમો ખાવાથી છે એ રાહત મળે છે અને જોઈન્ટ પેઇનની તકલીફમાં પણ અજમો છે એ સારું રિઝલ્ટ આપતું હોય છે. તો તેને પણ છે એ આ રીતે ડ્રાય રોસ્ટ કરી અને એક બાઉલમાં છે આપણે તેને કાઢી લઈએ છીએ. અજમાને છે એ જસ્ટ ગરમ જ કરી અને થોડોક એનો કલર ચેન્જ થાય ત્યાર પછી તેને કાઢી લઈએ છીએ. તો આપણો અજમો છે તેને પણ મેં એક બાઉલમાં સાઈડમાં રાખી દીધું છે. ત્યાર પછી મોટી 4 ચમચી છે એ મેથી દાણા મેં લીધેલા છે. તો ફ્રેન્ડ્સ, તમને ખબર છે ને કે મેથીના તો અઢળક ફાયદા આવેલા છે. મેથીમાં ફાઇબર, મેગ્નેશિયમ, આયર્ન ઘણા બધા પ્રોપર્ટીઝ છે એ આવેલા છે, જે આપણા બોડી માટે છે એ ખૂબ જ જરૂરી છે. મેથી આપણા બાઉલની મુવમેન્ટને પણ સ્ટેબલ રાખે છે અને કોન્સ્ટિપેશનની તકલીફ હોય અને ડાયાબિટીસની તકલીફ હોય એમાં મેથી છે ખૂબ જ સરસ છે એ રિઝલ્ટ આપે છે. તો આ પાવડરમાં આપણે મેથીનો પણ છે એ ઉપયોગ કરી છે અને આ રીતે છે મેથીને આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર છે તેને આપણે ડ્રાય રોસ્ટ કરી અને તેને પણ છે આપણે સાતડી લઈએ છીએ. વધારે છે આપણે તેને સાતળતા નથી, તેનો કલર ચેન્જ થાય એટલું જ આપણે તેને સાતળીએ છીએ. જો વધારે સાતળી તો એ છે એ થોડુંક બીટર વધારે ટેસ્ટ કરતું હોય છે, કારણ કે મેથી છે એ કડવી હોતી જ હોય છે, એટલે આપણે તેને વધારે સાતળવાનું નથી. ખાલી પાણીનું જે કાંઈ બી પ્રમાણ હોય, ભેજનું પ્રમાણ હોય એ પૂરેપૂરું છે એ જતું રહે અને આપણી મેથી અને જીરું અજમો રેડી થાય એટલું જ છે આપણે તેને સોતે કરીએ છીએ. ત્યાર પછી અહીં મારી પાસે હિમેજ મેં લીધેલી છે અને હિમેજ છે એ અરાઉન્ડ 200 ગ્રામ હિમેજ લીધેલી છે. તો તેને સાતળવા માટે આપણે તેની અંદર 1.5 ચમચી જેટલું મેં ઘી ઉમેરેલું છે. હિમેજને હંમેશા આપણે ઘીમાં જ સાતળીએ છીએ, તો તે હું એડ કરું છું હિમેજને અને આપણે આને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર છે તેને સાતળીએ છીએ. હિમેજ ખૂબ જ ફાયદાકારક આયુર્વેદિક ઔષધિ છે. આયુર્વેદમાં તેનું વિશેષ મહત્ત્વ છે. હિમેજનો ઉપયોગ ઘણી બધી દવાઓમાં પણ થતો હોય છે. હિમેજનો ઉપયોગ કરવાથી અપચાની જે તકલીફ હોય છે તેમાંથી પણ રાહત મળે છે. માથાના દુખાવામાં પણ હિમેજ છે એ ખૂબ જ સરસ કામ આપતું હોય છે અને શિયાળામાં થતો જે કફ અને શરદી થાય છે તેને પણ છે એ તોડવાનું કામ છે એ હિમેજ કરતી હોય છે. લાંબા સમયથી જો આપણા શરીરમાં છે એ કફ ભરાઈ જતો હોય તો તેને પણ તોડવાનું કામ હિમેજ કરે છે. હિમેજમાં આવેલા હાઇપોગ્લાયકેમિક નામનું એક તત્વ છે એ આવેલું હોય છે, જે આપણા શુગર લેવલને પણ કંટ્રોલ કરવાનું કામ કરતું હોય છે. તો હિમેજ છે એ ખૂબ જ જરૂરી અને ખૂબ જ ફાયદાકારક છે.
એ આયુર્વેદિક ઔષધિ છે, તો તેને પણ આપણે છે એ ઘીમાં જ આપણે ડ્રાય રોસ્ટ કરીએ છીએ. અને આ રીતે છે તમે જોઈ શકો છો કે હિમેજને ઘીમાં સાતળવાથી તે થોડીક ફૂલે છે અને તેનો કલર છે એ થોડોક લાઇટ થઈ જાય છે, તમે જોઈ શકો છો. અને તમે જેટલી ક્વોન્ટિટી લીધેલી હોય એનાથી ડબલ ક્વોન્ટિટી થાય છે ફૂલવાના હિસાબે. તો ફ્રેન્ડ્સ, આની અંદર છે એ અરાઉન્ડ આપણે જે સંચળ પાવડર લીધેલો છે તે પણ આપણે હિમેજમાં જ છે એ સાતડી દઈએ છીએ. ત્યાર પછી છે આપણે આગળની પ્રોસેસ કરશું. તો તમે જોઈ શકો છો કે આપણી હિમેજ છે એ ફૂલી ગઈ છે અને ધીમે ધીમે છે એ આપણે ઘીમાં રોસ્ટ પણ થઈ ગઈ છે. હવે આ સ્ટેજે તેની અંદર અહીં મેં 2થી 2.5 ચમચી મેં સંચળ પાવડર લીધેલો છે, તેને પણ આપણે હિમેજ સાથે છે એ રોસ્ટ કરી લઈએ છીએ. સંચળ પાવડરને છે એ રોસ્ટ કરવાની જરૂર રહેતી નથી, પણ આમાં આપણે ઘીમાં છે એ આપણે હિમેજને જ્યારે રોસ્ટ કરી છે ત્યારે સંચળ પાવડર એની અંદર ઉમેરવાથી તે એકદમ સારી રીતે ભળી જતો હોય છે. તો હું આ સ્ટેજે તેને એડ કરી દઉં છું. તો તમે જોઈ શકો છો કે આપણી હિમેજ છે એ આ રીતે ફૂલી અને ડબલ થઈ ગઈ છે અને તે છે એ રેડી છે. અને આપણે છે હવે આ હિમેજને છે એ આપણે ઠંડી કરી અને પછી આગળની પ્રોસેસ આપણે કરી છે. તો અહીં મારું આખું જીરું, અજમો અને મેથી દાણા છે એ પ્રોપર રીતે છે એ ડ્રાય રોસ્ટ થઈ ગયા છે, તેમાં ભેજનું પ્રમાણ નથી. અને ત્યાર પછી આ એક એક વસ્તુને છે આપણે જુદી જુદી રીતે છે તેને આપણે મિક્સ કરવાની છે, કારણ કે બધી વસ્તુને છે એ પીસાતા જુદો જુદો સમય લાગતો હોય છે, એટલે આપણે તેને એક પછી એક જ આપણે તેને પીસી લઈએ છીએ. તો ફરીથી છે એ મેં જીરું છે એ મેં ચર્ન કરી અને પ્રોપર જીરું છે એ જ આપણે મિક્સ કરી લઈએ છીએ, તેનો અધકચરો પાવડર નથી રાખતા. તો તમે જોઈ શકો છો કે આપણું જીરું છે એ પીસાઈને તૈયાર છે. તો હવે આ જીરુંને છે આપણે તે બાઉલમાં છે એ આપણે કાઢી લઈએ અને તેને સાઈડમાં રાખી દઈએ. તેવી જ રીતે આખો અજમો જે આપણે ડ્રાય રોસ્ટ કરેલો હતો તેને પણ છે આપણે પ્રોપર રીતે છે મિક્સ કરી લઈએ છીએ અને તેનો પાવડર પણ રેડી છે. હવે તેવી જ રીતે છે મેથી દાણા.
તો આને એક કન્ટેનરમાં છે મેં ભરી દીધો છે અને તમે જોઈ શકો છો કે આપણો જે સંજીવની પાવડર છે એ એકદમ છે એ રેડી છે. હવે આને છે આપણે ઢાંકણ ઢાંકી અને તેને આપણે સ્ટોર કરી દઈશું. તો thank you for watching.